રાજકોટમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા ઈન્દ્રનીલ રાજ્યગુરૂનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ રાહુલ ગાંધીના તો ભરપેટ વખાણ કરી રહ્યા છે, પરંતુ મહાત્મા ગાંધીને લુચ્ચા કહી સંબોધી રહ્યા છે.
આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર. હા, સારું છે, આ શુભ ચિહ્ન છે, કારણ કે બે હજાર બારમાં એ ગયા ત્યારે હું ધારાસભ્ય થયો હતો અને આજે એ ફરી જઈ રહ્યા છે, એટલે અમારી લોકસભાની સીટ આવી રહી છે, એનો મતલબ એ થાય છે. અને હું એવું કહીશ કે કોંગ્રેસમાં રહી અને ભાજપનું કામ કરતા લોકોની માટે હવે અહીંયા જગ્યા નથી. હજી આવા બીજા કોઈ હોય તો હું એમને ચોક્કસ કહીશ કે સારો રસ્તો એ છે કે તમે દુશ્મન પાછળ હારે રહીને કોઈ દુશ્મનાવટ કરે ને પાછળથી છરી મારે એના કરતાં કોઈ નબળું હોય એ સામે રહે એ આવકારદાયક છે.